હૃદય રોગના શસ્ત્રક્રિયા માટે આર્થિક સહાય ચેક વિતરણ વડોદરા શહેરના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની અને અધિકારીઓના હસ્તે કરવામાં આવ્યું છે લોકો આનો લાભ પણ લીધો છે હૃદય રોગની શસ્ત્રક્રિયા સારવાર કરાવનાર વડોદરા શહેરના નાગરિકોને વડોદરા મહાનગરપાલિકાના સભાસદ દ્વારા જે ભલામણ કરવામાં આવી હોય ત્યારે દર્દીને મેયર તરફથી આર્થિક સહાય સ્વરૂપે ચેક વિતરણ કરવામાં આવે છે સુભાનપુરામાં રહેતા દીપકભાઈ અરવિંદભાઈ ગાંધી મહેશભાઈ ડાયાભાઈ સોલંકીને અનુક્રમે પચીસ અને પચાસ હજારના ચેકનું વિતરણ કરવામાં આવ્યું છે વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરના જેમને આર્થિક રીતે મદદની જરૂરિયાત હોય તેવા નાગરિકોને હૃદયરોગની શસ્ત્રક્રિયા બાદ વડોદરા મહાનગર પાલિકા તરફથી આર્થિક સહાયના ચેકના વિતરણનું કાર્યક્રમનું આયોજન મેયરના હસ્તે કરવામાં આવતું હોય છે જેમાં આજ રોજ આપણે શ્રી દીપકભાઈ રસિક શ્રી દીપકભાઈ અરવિંદલાલ ગાંધી જેમને નિયમ મુજબ આર્થિક સહાય પચીસ હજાર મળવાપાત્ર હતી જેના ચેકનું એમને આજે અર્પણ કરવામાં આવ્યો છે જેના માટે મ્યુનિસિપલ સભાસસ્ત્રી કેયુરભાઈ રોકડિયાનો દ્વારા સૂચન કરવામાં આવ્યું હતું તો સાથે શ્રી મહેશભાઈ ડાયાભાઈ સોલંકી જેમને નિયમ મુજબ મળવાપાત્ર આર્થિક સહાય રૂપિયા પચાસ હજારનો ચેક અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું હતું જેના માટે મ્યુનિસિપલ સભાસસ્ત્રી સાથી પક્ષના નેતા શ્રી ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવ દ્વારા સૂચન કરવામાં આવ્યું હતું વડોદરા શહેરના કોઈપણ નાગરિકને આ રીતે જ્યારે હૃદયરોગની શસ્ત્રક્રિયા થાય અને ત્યારબાદ આર્થિક સહાય માટે પોતાના વિસ્તારના કાઉન્સિલરશ્રી દ્વારા સૂચન કરાવવાનું હોય છે જે દ્વારા વડોદરા મહાનગરપાલિકા દ્વારા મેયરના હસ્તે ચેક વિતરણના કાર્યક્રમનું આયોજન હોય છે તેમાં આજ રોજ આ ચેક વિતરણના કાર્યક્રમમાં સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી શ્રી શૈલેષભાઈ મારા સાથી સભાસ જેમાં લીલાબેન હતા સંગીતાબેન અવનીબેન હતા અને સ્નેહલબેન બધાએ સાથે મળી અને આ બંને લાભાર્થીઓને ચેક વિતરણ કર્યું મેં કહ્યું તેમ હૃદય રોગની શસ્ત્રક્રિયા કરવામાં આવે અને એમના દ્વારા જે પણ ડોક્યુમેન્ટ્સ હોય છે જે પણ સભાશસ્ત્રી સૂચન કરે છે એમના દ્વારા ડોક્યુમેન્ટ્સ મોકલવામાં આવતા હોય છે કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા જે તે ડોક્યુમેન્ટ્સની ખરાઈ અને એમને જે પણ ટ્રીટમેન્ટ કરી છે એના માટેની પણ માહિતી અને આ જે પણ માહિતી સંદર્ભમાં મેળવવાની હોય એ મેળવવામાં આવતી હોય છે સભાસદશ્રીના સૂચન બાદ આવી રીતે કોર્પોરેશન દ્વારા ચેક વિતરણ કરવામાં આવતું હોય છે જે અન્વયા છો ચેક વિતરણ કરવામાં આવે છે